Banaskantha જિલ્લામાં એક બાદ એક લાંચ રૂશ્વતના કેસો નોંધાઈ રહ્યા છે, તેમ છતાં લાંચ રૂશ્વતની પ્રવૃત્તિ અટકવાનું નામ નથી લઈ રહી. તેવામાં જેના માથે દહેજ પ્રતિબંધની જવાબદારી છે તેવા જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી અને નારી સંરક્ષણ કેન્દ્રની મહિલા મેનેજર એક વ્યક્તિને બાળ વિકાસ વિભાગ ફિલ્ડમાં કરાર આધારિત નોકરી આપવા 3 મહિનાના પગારના 45,000ની લાંચ લેતા ઝડપાઈ જતા જિલ્લા વહીવટીતંત્રમાં હડકંપ મચી જવા પામ્યો છે. બનાસકાંઠા જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓમાં અરજદારો પાસેથી લાંચ રૂશ્વત લેવાની પ્રથા ચાલી રહી હોય તેમ છાસવારે નાના કર્મચારીથી માંડીને વર્ગ 2ના અધિકારીઓ તગડી રકમની લાંચ લેતા એસીબીના સકંજામાં ઝડપાઈ રહ્યા છે. તેમ છતાં લાંચિયા બાબુઓની લાંચની લત ન છૂટતી હોય તેઓ એસીબીના સાણસામાં ફસાઈ રહ્યા છે. જે વચ્ચે વર્ગ 2ના એક અધિકારી અને નારી કેન્દ્રની મહિલા મેનેજર એસીબીના છટકામાં સપડાયા છે. જેમાં એક જાગૃત મહિલાના પતિને જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ વિભાગમાં ફિલ્ડ ઓફિસર તરીકે નોકરી રહેવું હોય તેમણે પાલનપુર જોરાવર પેલેસમાં આવેલ સેવા સદન 2માં જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીમાં ફરજ બજાવતા વર્ગ 2ના દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી નરેશભાઈ વીરાભાઈ મેણાત અને નારી સંરક્ષણ કેન્દ્રના કરાર આધારિત મહિલા મેનેજર આશાબેન પરેશભાઈ નાયકનો સંપર્ક કરતા આ બંને ફરિયાદી મહિલાના પતિને કરાર આધારિત નોકરી રાખવા તેના 3 મહિનાના પગાર પેટે રૂપિયા 45,000ની માંગણી કરી હતી. જો કે ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય તેમને પાલનપુર એસીબીમાં ફરિયાદ આપતા એસીબી પીઆઈ NA ચૌધરીએ તેમની ટીમ સાથે શુક્રવારે પાલનપુર નારી કેન્દ્રમાં છટકું ગોઠવ્યું હતું, જેમાં નારી કેન્દ્રની મહિલા મેનેજર રૂપિયા 45,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા એસીબીની ટીમે લાંચ કેસમાં કરાર આધારિત મહિલા મેનેજર અને જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારીને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતા લાંચની લત ધરાવતા બાબુઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.